અને હવે મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીશું. સૌપ્રથમ વાત કરીશું ગીગા ભમ્મરના વિવાદિત નિવેદન વિશે, કેમ કે આ નિવેદનને લઈને હવે મામલો ગરમાયો છે. ગીગા ભમ્મરના દીકરા જીલુ ભમ્મરે માફી માંગી લીધી છે. વિવાદિત ટિપ્પણી કરનાર giga bhammar માફી માંગવા નથી તૈયાર. આહિર સમાજના આગેવાનોની સમજાવટ છતાં પણ giga bhammar માફી માંગવા માટે તૈયાર નથી. જો કે તેમના દીકરા જીલુ ભમ્મર મીડિયા સમક્ષ આવ્યા અને તેમણે માફી માંગી લીધી છે. હજુ પણ giga bhammar માફી માંગવા માટે તૈયાર નથી.
બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માંગુ છું, કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવાની આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું.